જામનગર પોલીસ દ્વારા 321 વાહનોની હરાજી કરવામાં આવી છે, જેનાથી કુલ રૂપિયા 12.56 લાખની રોકડી આવક થઈ છે. જેમાં ધ્રોલ પોલીસ સ્ટેશનના 95, પંચકોશી ડિવિઝનના 48, જોડિયા પોલીસ સ્ટેશનના 50, કાલાવડ ગ્રામ્ય પોલીસ સ્ટેશનના 17, કાલાવડ ટાઉન પોલીસ સ્ટેશનના 110 મળીને કુલ 321 વાહન નિકાલ કરવાની કાર્યવાહી જામનગર પોલીસ દ્વારા કરવામાં આવી છે.
જામનગર જિલ્લાના જામનગર રૂરલ ડિવિઝનના બિનવારસી વાહનોની પૂરી સંપૂર્ણ કાયદાકીય પ્રક્રિયા પૂર્ણ કરી અને ગઈકાલ રોજ હરાજી યોજવામાં આવેલ, જે હરાજીની અંદર કુલ ટોટલ 321 વાહનોની હરાજી કરવામાં આવેલ, જે પૈકી 310 ટુ વ્હીલર હતા, ફોર વ્હીલ 7 અને થ્રી વ્હીલ 4, એમ 321 વાહનોની હરાજી કરેલ. જે વાહનો કુલ પાંચ પોલીસ સ્ટેશનના, પંચ એ પોલીસ સ્ટેશનના 48 વાહનો, જોડિયા પોલીસ સ્ટેશનના 51 વાહનો, ધ્રોલ પોલીસ સ્ટેશનના 95 વાહનો, કાલાવાડ ટાઉનના 110 વાહન અને કાલાવાડ ગ્રામ્યના કુલ 17 વાહન, એમ 321 વાહનોની અપસેટ કિંમત 6,10,100 રૂપિયા નક્કી કરવામાં આવેલ. જ્યારે હરાજી કરતાં હરાજીની અંદર આ ઉપજેલ કિંમત જોતાં તમામની થઈ અને 12,56,000 જેટલી રકમ ઉપજેલ, જે નાણાં સરકારી હેડે જમા કરાવવામાં આવેલ છે. અને આ પ્રક્રિયા છેલ્લા 3 માસથી શરૂ કરવામાં આવેલ, જેમાં નોટિસ બજવણીથી માંડી અને મુદ્દામાલ નિકાલની પરમિશન સુધીની પ્રક્રિયા પૂર્ણ કરીને ગઈકાલ રોજ હરાજી કરવામાં આવેલ હતી.